વડોદરામાં પૂરની વિકટ સ્થિતિ, જમવાનું ખૂટ્યું, લાઈટ નથી, પીવાના પાણીના ફાંફા. રેસ્ક્યુ માટે આર્મીની વધુ ત્રણ કોલમ અને NDRF - SDRF ની એક એક ટીમ ફાળવાઈ. રાજ્યમાં ભારે વરસાદે તારાજી સર્જી. જામનગરમાં પાણીમાં ફસાયેલા પચાસ લોકોનું અને ખેડામાં કાર સાથે ફસાયેલા પાંચ લોકોનું રેસ્ક્યુ. સૌરાષ્ટ્રમાં હજી પણ વરસાદ યથાવત. અંડરપાસ ભરાતા વાહન ચાલકોને પંદર કિલોમીટરનો આંટો. એસપી રિંગ રોડ પર ત્રાગડ પાસે અંડરપાસમાં ચોવીસ કલાકથી પાણી. વૈષ્ણોદેવી તરફનો રૂટ ડાયવર્ટ કરાયો. બાળકોએ તો નાહવાની મજા માણી. કલોલના નાગરિકો માટે હેલ્પલાઇન નંબર જાહેર. ચાર દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા તાત્કાલિક મદદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયો. પાણી વચ્ચે રહી પાણી માટે તડપતા વડોદરાવાસીઓ. હરણી સમા લિંક રોડ પર પાણીમાં ફસાયેલા પાંત્રીસો લોકો પાણી માંગી રહ્યા છે. આખો પરિવાર પાણીની એક બોટલ પર નિર્ભર. રાજકોટમાં બે હજાર લોકોના વિસ્તારમાં પંદર ફૂટ પાણી ભરાયા. પચાસનું દિલધડક રેસ્ક્યુ, એકનું મોત. લલુડી વોકડી વિસ્તારના લોકોએ હાથમાં કુહાડી, પાવડા લઈ હાથે પાણી ઉલેચ્યા.